નમસ્તે ગુજરાતી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક મહત્વની યોજના વિશે, જેનું નામ છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ. આ યોજનામાં ગ્રામીણ લોકો ફોર્મ ભરી શકે કે શહેરી લોકો ફોર્મ ભરી શકે, આ યોજનાના માપદંડ શું છે, આ યોજનાની ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને અરજી કરતી વખતે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે વગેરે પ્રકારની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. બન્યા રહેજો મિત્રો વિડીયોના અંત સુધી, એટલે આપણે દરેક વસ્તુનો ખ્યાલ આવી જાય. શહેરી વિસ્તારમાં આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ ઓછી આવક ધરાવતા જૂથો એટલે કે એલઆઈજી તેમજ મધ્યમ આવક ધરાવતા જૂથો એટલે કે એમઆઈજી માટે આ દરેક લોકોને સસ્તું આવાસ મળે એટલા માટે સરકારે અમુક નિર્ણયો લીધા છે. તેથી આ આવાસ યોજના દ્વારા સરકાર નાણાકીય રૂપે મદદરૂપ થાય છે. શહેરી વિસ્તારમાં રહેતા લોકો પોતાનું ઘર લઈ શકે અથવા તો પોતાનું નવું ઘર બનાવી શકે તે માટે સરકાર આર્થિક સહાય આપે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ કોણ ભરી શકે, એટલે કે કયા કયા વ્યક્તિઓ આ યોજનામાં ફોર્મ ભરી શકે. એમાં પહેલું છે મિત્રો, ભારતીય નાગરિક હોવા જોઈએ અને ઘરમાં કોઈ પણ સભ્ય સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ અને પછી કોઈ પણ સભ્ય આવકવેરો એટલે કે ટેક્સ પણ ભરતા ન હોવા જોઈએ અને કાયમી જમીન અથવા તો મકાનના માલિક પણ ન હોવા જોઈએ. આર્થિક રીતે નબળા વર્ગો એટલે કે ઈડબ્લ્યુએસની આવક રૂપિયા ત્રણ લાખથી ઓછી હોવી જોઈએ. ઓછી આવક ધરાવતા જૂથો એટલે કે એલઆઈજીની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખથી છ લાખની વચ્ચે હોવી જોઈએ. મધ્યમ આવક ધરાવતા જૂથો એટલે કે એમઆઈજીની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી નવ લાખની વચ્ચે હોવી જોઈએ. ફોર્મ ભરવા માટે આટલી યોગ્યતાના માપદંડો છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ આપણે ક્યાં ક્યાં જોશે. તો એમાં પ્રથમ તો છે મિત્રો આધાર કાર્ડ જોશે, ત્યારબાદ છે પછી પાન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, બેંક ખાતાની પાસબુક, સરનામાનો પુરાવો, જમીન માલિકીના દસ્તાવેજો, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને એક મોબાઈલ નંબર. ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર રહેશે મિત્રો. આ યોજનાનું form official website P M A Y underscore urban dot G O V dot in પર ભરવાનું રહેશે અથવા તો આ ફોર્મ આપ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ઓનલાઈન કામગીરી જે લોકો કરતા હોય તેની પાસે ભરાવી શકો છો. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અન્ય લોકો સુધી શેર કરી દેજો અને આપ જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. આવી જ રીતે કેન્દ્ર સરકારની યોજનાઓ, સરકારશ્રીની યોજનાઓ તેમજ બેંકને લગતી યોજનાઓ અને ખેડૂત મિત્રોને લગતી યોજનાઓ તેમજ દરેક પ્રકારની યોજનાઓને લગતા વિડીયો બનાવતા રહેતા હોઈએ છીએ.